हर समस्या की deadline headline news, बिंदास बेधड़क।
ગતરોજ તાંદલજા આમિર કોમ્પ્લેક્સમાં રહેતા પરિવાર પર તાંદલજાના લુખ્ખા તત્વો દ્વારા ઘરમાં ઘૂસીને જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો અને ટોળા દ્વારા ઘરમાંથી પૈસાની ઉઠાંતરી કર્યાનો પરિવારે આક્ષેપ કર્યો હતો. કોઈક કારણોસર બે લોકો વચ્ચે બોલાચાલી થતા મામલો ગંભીર બનતા આમિર કોમ્પ્લેક્સમાં રહેતા એજાજ સિરાજ શેખ નામના નાબાલિગ છોકરા પર ઘરમાં ઘૂસીને જીવલેણ હુમલો કરતા ચકચાર મચી હતી. ત્યારબાદ મામલો Vadodara JP Road police station સુધી પહોંચતા પોલીસ આતંક મચાવનાર લુખ્ખા તત્વોને છાવરવાની કોશિશ કરતી હોવાના આક્ષેપ પરિવારજનો દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે અહીં પોલીસની દોહરી નીતિ સામે આવતી હોય તેમ લાગી રહ્યું છે. જો ગ્લાસ મારવાથી આપના ધારાસભ્ય ચૈતર વસાવા પર ગંભીર કલમો લાગતી હોય ત્યારે પોલીસ આ લુખ્ખા તત્વોને કેમ છાવરી રહી છે તેવા આક્ષેપો પીડિત પરિવાર દ્વારા થઈ રહ્યા છે. સીસીટીવી ફૂટેજ જોતા લાગી રહ્યું છે કે મંડળી બનાવીને હુમલો કર્યો હોય તેમ લાગે છે. મળતી માહિતી મુજબ આ ઝઘડો સ્કૂલેથી ઘર સુધી આવ્યો છે. હુમલો કરનાર છોકરાને ખાલી એટલું કહ્યું હતું કે તું નવમા ધોરણમાં નાપાસ થયો છે, તેમાં તો ઘરે જઈ કહેતા તેના પરિવારના લોકો અને અન્ય લોકો ઉશ્કેરાઈ ગયા હતા અને ભેગા થઈ શહેજાદના ઘરે જઈ માર માર્યો હતો અને આજુબાજુવાળાઓને પણ માર મારવામાં આવ્યો હતો. ત્યારે હવે પીડિત પરિવાર ગૃહમંત્રી હર્ષ સંઘવી પાસે ન્યાય માંગી રહ્યો છે અને હુમલો કરનાર લુખ્ખા તત્વોનું સરઘસ કાઢવામાં આવે તેવી માંગ કરી રહ્યો છે, જેથી વડોદરામાં એક દાખલો બેસે અને લુખ્ખા તત્વોને ડામી શકાય, જેથી કોઈ બીજા લોકો પર આમ અત્યાચાર ન થાય અને લુખ્ખા તત્વોની શાન ઠેકાણે આવે.
હા સાહેબ, અમે તાંદલજા આર્મી કોમ્પ્લેક્સમાં રહીએ છીએ સાહેબ. આ ગુંડા તત્વોએ આવીને મારા નાના છોકરાને ઘરમાં ઘૂસીને મારેલો. એકલો મારો છોકરો ઘરમાં હતો. અમે બે ધણી બાયડી બહાર કામ પર ગયેલા, નોકરી પર, અને મારા છોકરાને મારેલો છે ડાંગોને પંચને એવું બધું લઈને.
બહાર
આંખમાં ટાંકા છે, માથામાં ટાંકા છે સાહેબ. અને કાલે 1:30 વાગ્યાના અમે જેપી પોલીસ ચોકીમાં ધક્કા ખાયા છે, પણ કોઈ એક્શન લેતું નથી. હમણાં કલાક બેસો, 2 કલાક બેસો, થોડી વાર રહીને સાહેબ આવે છે, આ આવે છે, બધા બહાના કાઢે છે સાહેબ. અને અમને કોઈ હેલ્પ કરતું નથી ને અમને બીક લાગે છે.
હોસ્પિટલથી બી અમને
રાત્રે ઘરે સુવા પણ નથી ગયા સાહેબ. ને મારા ઘરમાં બી તોડફોડ કરી છે ને મારા આજુબાજુવાળા ઘરોમાં બી ઘૂસીને મારા છોકરાઓને માર્યો છે ને મારા પડોશીઓને બી માર્યા છે સાહેબ.
બહુ માર મારેલો છે.
અને મારા 15,800 મેં મૂકેલા તે પણ લઈ ગયા છે, લૂંટ કરેલી છે સાહેબ.
લૂંટ કરેલી છે ઘરની.
હા સાહેબ, મારી વિનંતી છે હર્ષ સંઘવી સાહેબને કે અમારી મદદ કરો અને આ જે ગુંડા તત્વો છે એમને જે તમે સજા આપો છો એ ટાઈપની સજા કરો, એમની સરઘસ નીકાળો સાહેબ. મારી નમ્ર વિનંતી છે તમને.
हर समस्या की deadline headline news, बिंदास बेधड़क।